પણ આટલી મોટી વસ્તી હોવા છતાં, આટલી એકતા હોવા છતાં જે અત્યાચારો આપણા પર થયા છે એને પણ આપણે નહીં ભૂલવા જોઈએ. જે આદિવાસીઓને બંધારણમાં અધિકારો મળ્યા છે એ અધિકારો પર જ્યારે તરાપ મરાતી હોય તો એ પણ આપણે આજના દિવસે યાદ કરવું જોઈએ. આજના આ કાર્યક્રમમાં નાચી કૂદીને ઘરે જવાનું નથી, પણ આ કાર્યક્રમના સિદ્ધાંત, અહીંના સંદેશો, ઉપદેશો પણ તમારે ઘરે લઈને જવાના છે. મિત્રો, બે દિવસ પહેલાની ઘટના છે. કેવડિયા ખાતે બે યુવાનોને જયેશભાઈ સનાભાઈ તડવી, સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી ઢોર માર મારવામાં આવે છે. આખી રાત કપડા ઉતારીને બાંધીને ઢોર માર મારવામાં આવ્યો અને બીજા દિવસે એફઆઈઆર માં પણ એમના મજૂરોને રજૂ કરવામાં આવ્યા. અને દુઃખ અમને ત્યારે થયું કે પોલીસ અધિકારીઓ એ યુવાનો મરણ થયા છતાંય એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ યુવાનો અહીંયા ચોરી કરવા માટે આવ્યા હતા. શું આદિવાસીઓ ચોર છે? કેવડિયામાં અમારી જમીનો છીનવાયેલી છે, અમારા લોકો વિસ્થાપિત થયા છે અને દુર્ભાગ્ય અમારું એ છે કે ત્યાં અમને ચોર સાબિત કરવામાં આવે છે. અમે ક્યારે સાખી નથી લેવાના. જે લોકોએ અમને ચોર કીધા છે, આવનાર દિવસમાં એનો જવાબ પણ એ લોકોએ આપવો પડશે, એનો ખુલાસો પણ એ લોકોએ કરવો પડશે. તેર તારીખે પાંચ દિવસનું બેસણું કેવડિયા ખાતે એ લોકોનું રાખ્યું છે એમના પરિવારોએ. ત્યારે એ લોકોની આપવીતી જોઈને, એ યુવાનોને જે રીતે મારવામાં આવ્યા એ જોઈને ખરેખર એટલી બેરહેમીથી આદિવાસી યુવાનો પર અત્યાચારો થયા છે. ત્યારે આ તેર તારીખે આજના મંચ પરથી તમને આહવાન કરું છું, કેવડિયા વાળા એકલા નથી, એમની સાથે ડેડિયાપાડાના લોકો પણ છે. તેર તારીખે આખું કેવડિયા ભરાઈ જશે. તેર તારીખે આખું કેવડિયા અમે ભરી દઈશું. તૈયાર છો બધા? પોલીસના મિત્રોને પણ કેમ છું, ઘણા પોલીસ અધિકારીઓ આપણા સમાજના છે, એમને પણ હું આજના મંચ પરથી કેમ છું, તે દિવસે કેવડિયા જતા વચ્ચે નાકા આવશે ને તો તમે જાણો ને તમારું કામ જાણે. આ આદિવાસી સમાજ, આ આદિવાસી સમાજ અંગ્રેજો સામે પણ ઝૂક્યો નથી. આજે ગોરા અંગ્રેજો નહીં, કાળા અંગ્રેજો સામે પણ અમે ઝૂકીશું નહીં. આદિવાસી અમે એટલા માટે ગર્વ અનુભવીએ છીએ, અમે અહીંયા આદિ અનાદિકાળથી વસીએ છીએ. અહીંના અમે મૂળ નિવાસી છે, મૂળ માલિકો છે. આજે અમને વનવાસી કહેવામાં આવે છે, વનબંધુ કહેવામાં આવે છે. અમે આદિવાસીઓ છે, હજારો વર્ષોથી વસનારા આદિવાસીઓ છે. અમે જે વખતે આ વિસ્તારોમાં, આ દેશ પર આ વિસ્તારોમાં આ દેશ પર જે વખતે મુગલોનું આક્રમણ થયું, હુણોનું આક્રમણ થયું, ફ્રેન્ચોનું આક્રમણ થયું, પોર્ટુગીઝો આવ્યા, અંગ્રેજો આવ્યા, ત્યારે પણ આદિવાસીઓએ ગુલામી નથી સ્વીકારી. સ્વાયત્ત રાજા તો અમારા રજવાડા હતા. રાજપીપળાનો ઇતિહાસ જોઈ લો. નાંદોદ અમારા નંદ ભીલની નગરી હતી. સાગબારા અમારા કુંવર વસાવાનું રજવાડું હતું. હેલાદાબમાં અમારા રાજા પાંઠા વિનોદેવનું રજવાડું હતું. અમારા રજવાડાઓને યેન પેન પ્રકારે હેરાન પરેશાન કરીને ખદેડીને આજે અમને આદિવાસીઓને વિભાજિત કરવામાં આવ્યા છે. તમે રામાયણ વાંચી લેજો, રામાયણના પહેલા પાને આદિવાસી વાલ્મીકીનો ઉલ્લેખ હશે, શબરીનો ઉલ્લેખ હશે, હનુમાનનો ઉલ્લેખ હશે, નિષાદનો ઉલ્લેખ હશે. આ અમારા આદિવાસી અમારા પૂર્વજો છે. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો, જે એકલવ્ય તમે એકલવ્ય છે અમારા આદિવાસીના પૂર્વજ છે. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો, એમાં પૂંજા ભીલ, દુધા ભીલ અમારી જે સેના હતી એ આદિવાસીઓની હતી. અમે એ સમાજમાંથી આવીએ છીએ એટલે અમને ગર્વ છે. શિવાજીનો ઇતિહાસ વાંચી લેજો, બેવડા ભીલ જે સેના લઈને આવ્યા હતા એ અમારા આદિવાસી હતા. આદિવાસી અંગ્રેજો સામે સૌ પ્રથમ કોઈ લડ્યા હોય, પાંત્રીસ વર્ષ સુધી ટાટિયા ભીલ લડ્યા હતા, ખાજિયા નાયક લડ્યા હતા, તિલકા માઝી લડ્યા હતા, બિરસા મુંડા લડ્યા હતા. એ સમાજમાંથી અમે આવીએ છીએ. આઝાદીમાં ગુરુ ગોવિંદસિંહ માનગઢ ખાતે પંદરસો આદિવાસી ત્યારે આખો સમાજ ચૂપ બેસે છે, ત્યારે દુઃખ થાય છે. એટલા માટે જ કોઈ પણ પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય, વડીલો હોય, યુવાનો હોય, બધા જ લોકોને આજે હું આહવાન કરું છું, પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે, પણ જ્યારે સમાજની વાત આવશે, જ્યારે કેવડિયાની વાત આવશે, બધાએ નીકળી પડવું પડશે, તો જ આ લોકોને આપણી એકતા બતાવી શકીશું. એટલે સમય ઘણો થયો છે, વધારે વિશેષ નથી કહેતા, પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકલેલા છે, વિધાનસભામાં જઈને અમે બધું જોયું, જાણ્યું, અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે, મા બહેનો રાતે ફોન કરે, સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આ આપવીતી થઈ છે, ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે, આદિવાસી યુવાનો રાતે અગિયાર વાગ્યેથી નાચશે, પાંચ વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહીં. આદિવાસી યુવાન અહીંથી પગપાળા લઈને નીકળશે, પંદર દિવસ પાવાગઢ ને ભાગવલ જશે, આદિવાસી યુવાન થાકવાનો નથી.
પણ આદિવાસી યુવાનને હું વિનંતી કરું છું, તમારી જે શક્તિ છે, તમારો પાવર છે, એ નાચવા કૂદવામાં, પગપાળા જવામાં કે લડાઈ ઝઘડા અંદર કરવામાં નહીં વેફડશો. તમારી શક્તિનો ઉપયોગ આવનારા દિવસોમાં સમાજને ન્યાય આપવા માટે કરો. હું તમને વચન આપું છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. અમને તમારો સાથ જોઈએ છે, તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. જે રીતના આપણા પૂર્વજોએ અંગ્રેજો સામે નમતું નથી ઝૂક્યું, એ આદિવાસી સમાજમાંથી અમે આવીએ છીએ. ટાટિયા મામા, બિરસા મુંડા, રાજા પાંઠાનું ખૂન અમારા શરીરમાં છે. અમે ક્યારે કોઈના બાપથી ડરવાના નથી. એટલા માટે આજે અમે કહીએ છીએ કે આ આદિવાસીનો ઇતિહાસ એ સિંધુ ઘાટીની સંસ્કૃતિ દસ હજાર વર્ષો પહેલા, સાત આઠ હજાર વર્ષો પહેલા જે સંસ્કૃતિ હતી એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ આદિવાસીઓની છે. આજે અમેરિકા, આફ્રિકા, બ્રાઝિલ, ઇન્ડોનેશિયા તમામ દેશોમાં આજે આદિવાસીઓ ધામધૂમથી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે. ત્યારે એક આદિવાસી સમાજના લીડર તરીકે, તમારા પ્રતિનિધિ તરીકે આજના કાર્યક્રમમાં તમને મેં સેવા જોહાર કરું છું. આવનાર દિવસોમાં ઉલગુલાલ જિંદાબાદ કરવું પડશે તો તમારે બધાએ સાથ સહકાર આપવું પડશે. મિત્રો, આજના કાર્યક્રમના મંચ પરથી કહેવા માંગુ છું, ઘણી ઘણા વર્ષોથી લડેંગે જીતેંગે, મુર્દાબાદ જિંદાબાદ, હવે મુર્દાબાદ જિંદાબાદ કરવાનું થતું નથી. હવે કોઈ બાબતમાં આવેદન પત્ર આપવાના થતા નથી. લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જ્યારે પણ આદિવાસીઓ સાથે અન્યાય થશે, અત્યાચાર થશે, આદિવાસીના હક અધિકાર માટે ખોચવી લેવા માટે હવે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે. ત્યારે આજના કાર્યક્રમમાં મને આમંત્રણ આપ્યું, મારું સન્માન કર્યું, મને બોલવા માટે ઘણા હજારો યુવાનો બોલી શકે એવા છે, છતાં મને તક આપી એ બદલ મેં તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ સરપંચો, તમામ તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, પક્ષ પાર્ટીના જેટલા પણ આગેવાનો અહીંયા પધારેલા હોય, એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, આપના હોય કે બાપના હોય કે બીડીપીના હોય, બધાને મારા જોહાર. જય આદિવાસી.